Hello friends, this is paper number four, section B, part A. એની અંદર આપણે છઠ્ઠા સમ, છઠ્ઠા દાખલા ઉપર છે. ઓકે, બિંદુઓ A plus B, B minus A, B, A minus B, A plus B વચ્ચેનું અંતર શોધો. ઓકે, હવે આની અંદર ન્યુમેરિકલ નંબર્સની જગ્યાએ આલ્ફાબેટ આપેલા છે, બટ આપણે જે પ્રોસેસ કરતા હતા એ જ કરવાની છે. ઓકે, તો A X one Y one, X one બરાબર શું લઈશું? તો કોમા પહેલાનું જે પહેલું છે that is X one and this is Y one, આ વાય વન છે. તેવી જ રીતે આ એક્સ ટુ છે, આ વાય ટુ છે, એમાં કોઈ ચેન્જ આપણે કરવાનો નથી. ઓકે, તો એક્સ વન બરાબર લઈશ હું A plus B, Y one બરાબર લઈશ હું B minus A. Same way X two Y two ની અંદર આપણે આવી જઈએ તો A minus B and Y two ની જગ્યાએ આપણે લઈએ એ પ્લસ બી. ઓકે, હવે ડિસ્ટન્સ ફોર્મ્યુલામાં લગાવી દીધું. હવે હું કિંમત મૂકું છું એક્સ વન. સો એક્સ વનની જગ્યાએ હું શું લખીશ? A plus B and then then હું એક્સ ટુ ની જગ્યાએ શું લખીશ? એક્સ ટુ ની જગ્યાએ લખીશ હું B minus A, sorry, X two ની જગ્યાએ લખીશ એ માઇનસ બી, વાય વનની જગ્યાએ લખીશ પ્લસ વાય વનની જગ્યાએ લખીશું B minus A, Y one B minus A and પછી વાય ટુ, વાય ટુ ની જગ્યાએ હું લખીશ એ પ્લસ બી. અહીંયા ઉપરથી કિંમતો જોતા જવાનું અને લખતા જવાનું. હવે અહીંયા માઇનસ સાઇન છે એટલે મારે બ્રેકેટમાં લખવું, because બહાર માઇનસ સાઇન હોય તો અંદર સાઇન ચેન્જ થાય. A plus B minus A plus B plus B minus A minus A minus B, sign change થઈ ગયો because બહાર માઇનસની સાઇન છે. ઓકે, એ એ બી નો સ્ક્વેર is equal to આમાં plus plus A minus A cancel, so B B two B square. Same way આની અંદર B minus B cancel, so minus minus plus, so minus two A square, minus one A minus one A minus minus plus, અહીંયા સહગુણક કંઈ નથી તો એક કહેવાય, so minus one minus one minus two. Now A B square is equal to two B two B no square એટલે ફોર બી સ્ક્વેર અને માઇનસ માઇનસ પ્લસ એટલે again four A square, minus two minus two ગુણાકારના નિયમ પ્રમાણે પ્લસ ફોર થાય, so minus two minus two is equal to four, so આ બી થઈ જશે plus four A square. Okay, હવે નેક્સ્ટ સ્ટેપની અંદર ફોર કોમન લીધો, અંદર શું વધશે? B square plus A square. હવે એ બી નો સ્ક્વેર, એનાથી સ્ક્વેર હટાવવો હોય તો અહીંયા રૂટમાં લેવું પડે, તો it will be in root. Okay, so A B is equal to four નું રૂટ ટુ, બી નું બી સ્ક્વેર નું રૂટ બી, એ સ્ક્વેર નું root A, so two A plus B અથવા બી પ્લસ એ, આ બી આન્સર કહી શકાય, બટ જનરલી આન્સર્સ આલ્ફાબેટિકલ ઓર્ડરની અંદર આવતા હોય છે, એટલે એ પહેલા આવે આલ્ફાબેટની અંદર, એબીસીડી ની અંદર, સો એ પહેલા બી પછી. સો આન્સર લખાશે ડિસ્ટન્સ આપેલ, ડિસ્ટન્સ બિટવીન ગિવન પોઈન્ટ્સ, આપેલા બિંદુઓ વચ્ચેનું અંતર two into bracket A plus B છે.
ઓકે, માર્ચ બે હજાર ચૌદમાં અગેન આ પૂછાયેલો દાખલો છે. Tan A tan B, tan A cot B, sine A sec B અને એ પ્લસ બી બરાબર નાઇન્ટી આપેલું છે. Okay, this is our left hand side, right? Okay, હવે tan A into tan B ને હું શેમાં ફેરવું છું? તો ટેન બી ને હું કોટની અંદર ફેરવી દઉં છું, તો cot ninety minus B, right? Okay, હવે કોટ બી ને ટેનમાં ફેરવી દઉં છું. તો આ આ ફેરવું કઈ રીતે? તો કોટ અને ટેન નાઇન્ટી વાળી જોડીમાં છે. સી, અગેન તમને કહું છું, નાઇન્ટી વાળી ત્રણ જોડી છે. ફર્સ્ટ is sine cos. એનો મતલબ નાઇન્ટી વાળી જોડીનો મતલબ શું કે સાઇન થર્ટી લખો કે કોસ સિક્સટી લખો, બંનેની વેલ્યુ સેમ આવે, because આ બંનેનું ટોટલ નાઇન્ટી થાય તો એની વેલ્યુ સેમ હોય. એ જ રીતે ટેન થર્ટી કોટ સિક્સટી, એ જ રીતે સાઇન થર્ટી કોસ થર્ટી, એ રીતે cosec sec, cos sixty sec thirty, ninety total થાય એટલે વેલ્યુ સરખી થાય. ઓકે, સાઇન એ અને સેક બી ની અંદર આપણે કન્વર્ઝન કરીએ. મેં તમને હમણાં જ નાઇન્ટી વાળી જોડી કીધી, રાઈટ? કોસેક અને સેક, તમે કોસેકને ફેરવો. ઓકે, હવે અગેન નેક્સ્ટ સ્ટેપની અંદર આવી જાય. સો આમાં શું થશે? Tan A and cot A. કેમ? તો આગળ બી મેં તમને સમજાવ્યું છે. Suppose we have three two values, thirty and sixty, and એને નામ આપી દઈએ A is thirty, A thirty છે, બી સિક્સટી છે, સોરી સોરી બી સિક્સટી છે, બરાબર છે. હવે સાઇન થર્ટી એને કોસમાં ફેરવવું હોય તો નાઇન્ટી વાળી જોડી છે, તો cos into bracket ninety minus thirty is equal to cos sixty. હવે આમાં તમે વેલ્યુમાં જુઓ તો અહીંયા થર્ટીની જગ્યાએ એ લખી શકાય અને સિક્સટીન જગ્યાએ બી. તો જો એ પ્લસ બી બરાબર નાઇન્ટી થતું હોય તો કમ્પલસરી આ જે વેલ્યુ હશે તે બી જ હશે, એટલે આને કોસ બી કહી શકાય. એટલે જ્યારે એ પ્લસ બી બરાબર નાઇન્ટી થતું હોય તો એનો મતલબ કે તમારે આલ્ફાબેટ ચેન્જ કરી દેવાના. તો એવી જ રીતે આમાં cot A is equal cot A, કારણ કે બી નો એ થઈ ગયો, કારણ કે એ પ્લસ બી પર આપણને ક્વેશ્ચનમાં નાઇન્ટી આપ્યું છે. I hope કે તમને આ ચેન્જ કેમ કર્યું તેની સમજ પડે. ઓકે, let's go ahead, આગળ જઈએ આપણે. Tan A then tan A, નીચે સાઇન ઇન્ટુ કોસેક. હવે સાઇન ઇન્ટુ કોસેક વન વાળી જોડીમાં આવી છે. જો એંગલ સેમ હોય તો સાઇન ઇન્ટુ કોસેક વન થાય. ઓકે, ટેન અને કોટ બી વન વાળી જોડીમાં છે, તો tan A into cot A, that will give you one. Tan A tan A tan square A બંને સરખા બે વાર છે, એટલે suppose five into five is a five square, પાંચ ગુણ્યા પાંચ એ પાંચનો વર્ગ થાય. તો same way tan A tan A બે વાર એટલે ટેન સ્ક્વેર એ, અને નીચે sine into cosec, so sine into cosec is one, right? Okay, now આપણે આપણે પૂરું કરવાનું છે સેક એ, આપણી જમણી બાજુ આવી જોઈએ. ઓકે, હવે one plus tan square theta is equal to, formula આવડે છે, વન, ત્રણ ફોર્મ્યુલા છે main, sine square theta plus cos square theta is equal to one, one plus tan square theta is equal to sec square theta, one plus cot square theta is equal to cosec square theta. So one plus tan square theta is equal to sec square theta. So My answer will be sec square A. નીચે વન ના લખે તો ચાલે. One plus tan square A બરાબર sec square A. Sec square A લખ્યું. હવે આની પાસે રૂટ હટાવવું હોય તો it will be સેક, એનું વર્ગમૂળ કાઢી લઈશું. So we obtained right hand side. ત્રિકોણમિતિના બધા જ દાખલા તમે જો પ્રેક્ટિસ કરશો તો જ આવડશે, રાઈટ? તો તમને કન્સેપ્ટ ખ્યાલ આવી ગયો આમાં મેં કઈ રીતે કર્યું. ઓકે, નીચે અગેન હું બીજા સમ પર જાઉં છું, right? Sine forty eight sec forty two. હવે દાખલા ગણવા માટે તમને નાઇન્ટી વાળી જોડી ખબર જ હોવી જોઈએ. કયા બે ત્રિકોણમિતિય ગુણોત્તર એવા છે કે જેના ટોટલનું, જેના ખૂણાઓના સરવાળો નાઇન્ટી થાય તો એની કિંમત સરખી હોય. તો તમે નોટબુકમાં લખવું હોય તો લખી લો, sine and cos sec cosec tan cot and vice versa. જેમ કોસ થર્ટી બરાબર સાઇન સિક્સટી હોય તો સાઇન થર્ટી બરાબર કોસ સિક્સટી, બંને એકબીજાના ઓલ્ટરનેટમાં તમે લઈ શકો. સો ટેન ઇન્ટુ કોટ. તો આ બધી નાઇન્ટી વાળી જોડીઓ છે. વન વાળી જોડી કઈ કે જેના સેમ એંગલ હોય, દાખલા કે સાઇન થર્ટી અને કોસેક થર્ટી. તો વન વાળી જોડી હું ટેબલ પરથી સમજાવીશ. See, sine thirty one upon two અને કોસેક થર્ટી, કોસેકની અંદર આવી જઈએ, ટુ. તો જો આ બંનેનો ગુણાકાર કરશો તો one upon two into two is equal to one. તો આવું બધા એંગલ માટે શક્ય બનશે. તો વન વાળી જોડી કઈ છે? તો sine cosec sine cosec cosec tan cot. Tan cot બંનેમાં કોમન છે, નાઇન્ટી વાળામાં બી અને વન વાળામાં બી. Okay, so let start. This is our question. હવે આમાંથી કોઈ બી એકને હું કન્વર્ટ કરીશ. સાઇન ફોર્ટી એટ સેકને મેં કોસેકમાં કન્વર્ટ કર્યું, બ્રેકેટમાં શું લખાશે? Ninety minus forty two. એ જ રીતે કોસ ફોર્ટી એટ કોસેકને સેકમાં કન્વર્ટ કર્યું, ninety minus forty two. Sine forty eight cosec forty eight cos forty eight sec forty eight. હવે sine cosec cos sec one વાળી જોડો, sine cosec cos sec one વાળી જોડી, એટલે it will give you one plus one two. So I think પરીક્ષામાં બે અથવામાં પૂછાય તો જોઈ લેવાનું કે કયો ઇઝી છે. મને ઉપરવાળા કરતા નીચેનો દાખલો ઇઝી લાગે છે. જે ઇઝી લાગે ગો ફોર that. એ પહેલા.